RAJKOT જિલ્લામાં ઓક્ટોબરના અંતમાં પડેલા વરસાદથી પાકને નોંધપાત્ર નુકસાન થયું છે. ખાસ કરીને કપાસ, મગફળી અને સોયાબીન તેમજ અન્ય પાકોમાં નુકસાની છે. ત્યારે રાજ્ય સરકારે સકારાત્મક પ્રતિભાવ આપતા જિલ્લા કલેક્ટરોને અસરગ્રસ્ત વિસ્તારોનો ઝડપી સર્વે કરવા નિર્દેશ આપ્યો છે. RAJKOT જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે જિલ્લામાં આશરે 102 સર્વે ટીમો તૈનાત કરવામાં આવી છે. સર્વે પૂર્ણ થયા પછી વિવિધ તાલુકાઓ અને ગામડાઓમાં થયેલા નુકસાનની હદ દર્શાવતો અહેવાલ રાજ્ય સરકારને સુપરત કરવામાં આવશે.
हमने डिस्ट्रिक्ट में लगभग 102 टीम बना के और सर्वे जो है उसका वर्क जो है शुरू कर दिया है। हम मोस्ट प्रोबेबली आज शाम को या कल लेट से लेट कल शाम तक सारे जितने भी गांव हैं उसमें सर्वे की जो काम है उसको पूरा कर पाएंगे और पूरा करके फिर एक रिपोर्ट राज्य सरकार को जाएगी कि RAJKOT जिले में कितनी तालुका, कितने गांव प्रभावित है और उस हिसाब से राज्य सरकार जो है वो नेक्स्ट स्टेप्स लेंगी।